તો હાલો હવે આપણે ડુંગળી નાખી દઈએ. જો દાણા નાખી દે, આ છે ડુંગળી, જો આ રીતના નાખી દેવાના. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં જ હશો. તો આજે આપણે એક રેસીપી બનાવવાની છે કે તમને જોતા જ પાણી આવી જશે કે સુરતી કોલેજીયન ભેળ બનાવવાની છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોમાં આગળ જોતા રહો. ચાલો આપણે બનાવીએ સુરતી કોલેજીયન ભેળ. તો હાલો મિત્રો, આપણે જે ભેળ બનાવવાની છે એની ચટણી બનાવવાની છે તીખી. તો જુઓ, એમાં લીધું છે આપણે આદુ અને જેટલી તીખી કરવાની છે એ પ્રમાણે મરચાં લીધા તીખા અને ધાણા લીધા છે અને દાણા લીધા. તો હાલો આ બધું આપણે મિક્સરમાં પીળવાનું છે. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. ચાલો કટકી કરીને નાખી દઈએ બધું મિક્સરમાં. તો હાલો આપણે હવે ચટણી બનાવવાની છે. તો આ મરચાં લીધા છે, તો મરચાં નાખી દઈએ મિક્સરમાં આ રીતે. જો આ રીતે બટકા કરતા જવાના. જો જેટલી આપણે તીખી ભેળ બનાવીએ એ પ્રમાણે મરચાં લેવાના. તો આપણે તો તીખી બનાવવાની છે એટલે દસ બાર મરચાં લીધા છે. જો આ રીતનું કરવાનું છે. તો મિત્રો જો આ મરચાં આપણે કટકી કરી નાખી દીધા આ રીતે. હવે નાખવાનું છે એમાં આદુ. તો આદુનું પણ કટકી કરી નાખીએ આ રીતે. હાલો નાખી દીધું આદુ. હવે નાખવાના છે મિત્રો આ છે ધાણા. તો ધાણા નાખી દઈ અને આ સિંગ નાખવાની છે એટલી, તો ચટણીનો સ્વાદ સારો આવે. જો આ રીતે નાખી દીધી. તો મિત્રો આ નાખ્યા ધાણા. તો હાલો હવે આને આપણે આમાં હજી મીઠું અને ખાંડ નાખવાનું છે. વિડીયોમાં આગળ જોતા રહેજો. તો હાલો મિત્રો, આપણે નાખ્યું છે, જો આટલું મીઠું લેવાનું છે હવા પ્રમાણે. હજી થોડુંક નાખી દઈ. હાલો તો હાલો મિત્રો, હવે આપણે એટલો બરફ નાખવાનો છે જેથી ચટણી ઠંડી રહે થોડી. તો હાલો આપણે આ નાખી દઈએ. હાલો આ નાખી દીધો. હવે મિત્રો આને મિક્સરમાં ઓલું કરવાનું છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. આમાં તો હાલો થોડી ખાંડ નાખી દઈએ. જો એટલી ખાંડ નાખવાની છે. હવે ચાલો આપણે મિક્સરમાં એની ચટણી કરી લઈ. જોતા રહેજો.
તો હાલો મિત્રો, આપણી ચટણી છે બનીને તૈયાર થઈ ગઈ. જુઓ, આ રીતે કંઈક બની છે, જોઈ શકો. અને બીજું કે મીઠી ચટણી બનાવી તો મિત્રો જો થોડુંક પાણી લેવાનું, એમાં એક ચમચી ખાંડ નાખી છે. તો હાલો આપણી ચટણી તૈયાર થઈ ગઈ. તો હવે છે ભેળનો મસાલો બનાવવાનો છે. તો ભેળના મસાલામાં છે જો ડુંગળી છે, ટમેટાં છે અને લીંબુ છે. તો હાલો એને આપણે સુધારી કટકી કરી નાખી. વિડીયોમાં આગળ જોતા રહેજો. તો આ છે લીંબુ, જોવો મિત્રો. તો આનો રસ આપણે હવે ચટણીમાં કાઢવાનો છે. જો ખાટી થઈ જાય મસ્ત. જો આ રીતે, જો મિત્રો આ રીતે રસ કાઢી નાખવાનો. જો આ રીતે રસ નાખીને હલાવી નાખવાનું એટલે મિક્સ થઈ જાય ચટણીમાં, ખાટી ચટણી થઈ જાય. જુઓ. તો હાલો હવે આપણે આગળ મસાલો બનાવી નાખીએ. તો હાલો મિત્રો, હવે આપણે છે આ ટમેટાની કટકી કરી નાખી. જો આ રીતે કરવાની છે. આ રીતે પહેલાં ફાડા કરી નાખવાના, જો પછી પાછું આ રીતે કરવાનું. જો આ રીતે કટકી કરી નાખવાની. તો જો આ રીતે આપણે કટકી કરવાની છે, જો કરી નાખી એક ટમેટાની. હવે જો આ મિત્રો ડુંગળી ફોલાઈ ગઈ. હવે આની આપણે ટમેટા જેમ ઝીણી ઝીણી કટકી કરી નાખી. વિડીયોમાં આગળ જોતા રહેજો. જો આ રીતની ઝીણી ઝીણી કટકી કરવાની છે, કારણ કે મિત્રો આ છે ને સુરતી ભેળ છે. તમે ક્યારે ખાધી નહીં હોય અને આ સુરતી ભેળ છે ને ઓછા ટાઈમમાં તૈયાર થઈ જાય મિત્રો, પાંચ મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. તો જો આ લીધી છે શિંગદાણા, તો આ પહેલાં આપણે શિંગદાણા નાખી દેવું આમાં. જુઓ આ રીતના બધા નાખી દેવાના. તો હાલો હવે આપણે ડુંગળી નાખી દઈએ. જો દાણા નાખી દે, આ છે ડુંગળી, જુઓ આ રીતના નાખી દેવાના. તો જુઓ ડુંગળી નખાઈ ગયા આ રીતે. તો હવે નાખવાનું છે ટમેટા. જો આ રીતે નાખી દેવાનું. ટમેટું નખાઈ ગયું. હવે નાખવાનું છે રામરસ. જો જો આ રીતે નાખી દેવાનું. બસ, હવે નાખવાનું છે આપણે ચટણી જે બનાવી છે ને એ રહ્યા. હાલો આપણે નાખી દઈએ ચટણી. જો આ રીતે ચટણી નાખી દેવાની. જો આ ચટણી નખાઈ ગઈ, હવે નાખવાનું છે લીંબુ. જો જુઓ, આ નાખ્યું લીંબુ. જુઓ તો જુઓ મિત્રો, હવે સેવ નાખી દઈએ. આ રીતની ભેળ તૈયાર થઈ ગઈ. હવે નાખવાની છે આ મીઠી ચટણી. જુઓ તો એ થોડીક નાખી દઈ એટલે ખાટી મીઠી ભેળ થઈ જાય. જો આ રીતે આ રીતે ભેળમાં નાખી દીધી મીઠી ચટણી. હવે હલાવની આ રીતે જો એટલે મિક્સ થઈ જાય. જો આ રીતે પછી થઈ ગઈ ભેળ. હવે નાખ્યા ઉપર ધાણા. જુઓ તો આને કહેવાય મિત્રો સુરતી મસાલેદાર ભેળ. જુઓ થઈ ગઈ. તો જુઓ આપણી ભેળ બનીને તૈયાર થઈ ગઈ. જુઓ આ રીતે કંઈક બનાવી છે. તમે પણ ઘરે ટ્રાય કરજો અને બનાવજો કેવી બની અને કોમેન્ટ કરજો મિત્રો. હાલો મિત્રો, આપણને આ વિડીયો તમને ગમ્યો હોય ભેળનો તો મિત્રો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.